આજે તો બેઠા બેઠા ઘરે બેઠા નુકસાન. આ પાંદડા કેની ખીરે આવડે બધા. તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તમે બધા મિત્રો મજામાં છો ને? અમારા બ્લોગ જોતા બધા મિત્રો મજામાં છે ને? આપણે મસ્ત મજાનો આજે આપણે ફૂલડા કને બ્લોગ ચાલુ કરી નાખ્યો છે અને કેવો મસ્ત મજાના ફૂલડા છે. આ રીતે કેવો મસ્ત મજાના આપણે લોકેશન છે. આમ જોઈ લો મિત્રો, ફૂલડા પણ કેવા મસ્ત લાગે છે. બધા ફૂલડા કેટલા બધા આવી પડ્યા છે શિયાળામાં, આમ જોઈ લો. નકર આટલા ફૂલડા નથી આવતા, પણ આજુ કે તો બહુ જ ફૂલડા આવ્યા છે. આમ જોઈ લો કેવા ફૂલડા આવ્યા છે. છે આમાં ફોટો પાડ્યાનું કોઈક મજા એવી આવે ને, ફોટા પાડવાની મસ્ત મજા નહીં ને. હજી ફોટા આરે આપા હે, જોઈ લો. હજી આ તો હજી થોડાક ઓછા છે, પણ આ ફોટા આ આ ઘણા છે. એટલે આપણે બ્લોગમાંથી આજે સ્ટાર્ટ કર્યો છે ને. આ ફૂલડા જોઈ લો, આજ તો ફૂલડાની મોજ છે મોજ. અને અમારે રવિભાઈ જોઈ લો મોબાઈલ જોવે છે. શું કરે રવિ? શું કરે? જોઈ લો પંખલી ચાલુ અને અમારા રવિભાઈ હુતા હુતા ટીવી મોબાઈલ જોવે છે. નહીં રવિ? નહીં, અમારે મોબાઈલ જોવે છે અમારા રવિભાઈ. અને મહેન્દ્ર શું કરે છે? મહેન્દ્ર અમારે કાંઈક કામકાજ કરે છે નહીં? શું કરે મહેન્દ્ર? હા, મહેન્દ્ર આપણે નાયો નહીં, નાઈ લીધો. અને આપણે જોઈ લો કપડાં બપડા આટલા ધોઈ નાખ્યા છે. હવે એક મડ હતી એ પણ ધોઈ નાખી છે. હવે એમાં થોડુંક ચીપી બીપી ચોડી દઈએ, કેમ કે લુગડા સુકાય નહીં, પડે નહીં. હા, અને અમારે મેં હા વાયરાન પડી જાય. મારે મહેન્દ્ર જોઈ લો એ ટીપ છે એ ચોપડ્યાની. મહેન્દ્ર ટીપ ચોપડે અને આપણે લુગડા સુકાવી નાખી અને સુકાવી ભરાઈ દી ચીપિયા, કેમ કે લુગડા નીકળી જાય ને પાણી તો વળી વળી ધોવા પડે બીજી વાર. અને થોડીક આમ આગું કરશે ને એટલે આપણે મસ્ત મજાના સુકાઈ જાય. સાંજ પડતા પડતા તો વાહુકા થઈ જાય ને અડધા સુકાઈ જાય, અડધા રહેશે. તમે મહેન્દ્ર તો જોઈ લો હજી ડબ્બો પેક કરે છે. તમે બતાવો પ્રિયંકાબેન શું કરે? તમારે પ્રિયંકાબેન શું કરે? પ્રિયંકા શું કરે? જોઈ લો કેમ તડકીમાં હોતી એમ જોઈ લો.
ગુડ મોર્નિંગ હર મહાદેવ.
જોઈ લો શું કરે? જોઈ લો અત્યારે બધા મિસ્ટેક કામમાં લાગી ગયા, કેમ કે આજ બધા મોબાઈલમાં થશે. અમારે મહેન્દ્ર બારે મોબાઈલ જુએ છે અને પ્રિયંકા મોબાઈલ જુએ છે, અને અમારા જે મહેન્દ્રનો મોબાઈલ છે ને એ પણ ચાર્જિંગમાં થશે. એટલે હમણાં થોડીક વાર થશે ને એટલે એ શું નાહી લીધો હોય ને એટલે લુગડા બુગડા બધું પહેરીને હવે એ હાથ બાથમાં લગાવીને પછી એનો મોબાઈલ પણ આ પડ્યો. જોઈ લો બધા એના અલગ અલગ મોબાઈલ છે, કેમ કે મહેન્દ્રનો, રવિનો અને પ્રિયંકા. ને અમારે જોઈ લો હવે ઢોલકા વાગે છે છે તો હાલો આપણે હવે બાવાજી શું કરે છે બાવાજી બતાવો. તો જોઈ લો શું કહે બાવાજી?
જય માતાજી, હર મહાદેવ.
રોટલા કરે ને ખાય ને ભૂખા થયા, ખેતરેથી આવી અને આવતા જમવા બેસી ગયા. ને જોઈ છે ગાડી અહીંયા જ પડી છે ઊભી, અહીંયા જ આવી ડાયરેક્ટ ખાવા બેસી ગયા નહીં.
ભૂખ લાગે એટલે આપણે બાર વાગે એટલે આપણને ભૂખ લાગે એટલે ભૂખ લાગે એટલે ખાવા બેસી જવું પડે, કેમ કે ટેમ થાય ને એટલે ખાવાનું થાય ને. મહેન્દ્રભાઈ તો ખાઈ લીધો ને મહેન્દ્ર નહીં નાયા છે તો જોઈ લો કેમ આપણે કેવા ધૂપ છે. અને આજ તો પવન એ બોરો છે જો છે ને, પવન હલાય છે એમ જોઈ લો કેવા પત્તા હલે છે એમ જોઈ લો. જોઈ લો આવા પવન છે ને આમ જોઈ લો આપણે લીમડી કેમ ઝૂલા લે છે, ટાઢી ટાઢી વાયરી છે. અત્યારે ટાઢે પાણી નાઈ તો પમ પમ થઈ જાય નહીં. અત્યારે ટાઢે પાણી નવાય નહીં ને બાબાજી કંઈક ખાય છે રહ્યા. તો આપણે હવે થોડીક વાર રહીને મળીએ, કેમ કે આપણે હવે મહેન્દ્ર નાઈ લીધો છે ને હવે એ પણ મોબાઈલ જોશે, તો થોડીક વાર રહીને મળીએ. મસ્ત મજાની ચાય બનાવી નાખી. તો જોઈ લો આવો બધા મિત્રો ચાય પાણી પીવા, કેમ કે હવે થઈ ગયો ચાયનો ટાઈમ, તો આપણે બનાવી નાખી ચાય ને મસ્ત મજાની ઉકળે છે જોઈ લો. ગેસ કરી બંધ ને પ્રિયંકા જોઈ લો ચાયમાંથી ઊભા નહીં ને. હા ને જોઈ લો જે આ બધું ખાધું પીધું બધું એમને પડ્યું છે, તો આપણે બધો સારું એવું બધો હરખો કરવાનો છે. તો હવે આ બધો હરખો કરી નાખશી. ને આ ચાર્જિંગ છે આપણે આઈફોનનો, આપણે આને આવી રીતે રાખી દેશી. તો આમને કરી નાખશી બંધ, કેમ કે લાઇટ અત્યારે છે નહીં એટલે થોડોક લાઇટ આવે એટલે પછી મોબાઈલ આપણે ચાર્જિંગ મૂકવાનો છે. તો તે સુધી બધો આપણે બધો હરખો કરવાનો બાકી છે. અને હવે આપણે કરી દઈએ ગેસ બંધ, કેમ કે ગેસ ચાલુ હોય તો લીક થાય એટલે એટલે બંધ કરી નાખ્યું. હવે આપણે લઈ લઈએ ચાય. તો આવો બધા મિત્રો ચાય પાણી પીવા. તો હવે આપણે લઈ લઈએ અડારી, આમાં અડારી કાઢી લઉં. ચાય આપણે થઈ ગઈ છે, બની ગઈ. હવે આપણે પીએ ચાય. આપણે ચાયના બાટલા લઈ લઈ બહાર. તો ચાલો ચાય પીવા મિત્રો. આ ચાલ લે પ્રિયંકા. તો આપણે જો ચાય લઈ લઈ. તો પ્રિયંકા જોઈ લો મોબાઈલ લઈને બેઠી છે, કેમ કે આટલી તડકીમાં અંદર મોબાઈલ જોતી હતી ને હવે મોબાઈલ લઈને બહાર આવે અને પપ્પા જોઈ લો. હાલો ચાય પી લો. જોઈ લો બાબાજી આવે છે ચાય પીવા. આવો બધા મિત્રો ચાય પાણી પીવો, એમ કે રહોડો અસલ અહીંયા બેહેનું. પ્રિયંકા અહીંયા બેસી ગઈ ને જોઈ લો બાબાજી બેઠા ને આમ જોઈ લો પ્રિયંકા જો ચાય પીએ તો મોબાઈલ ભેગો નહીં. જોઈ લો બાબાજી જાય છે કાંક લેવા, તો શું લેવા જાય કાંઈ ખબર નથી. આવે એટલે આપણે બતાવીએ કે શું લેવા જાય છે. બન્યા રહેજો બ્લોકમાં. આજ શું લઈએ વિચારમાં પાડી દીધી બાબાજી તો. હું લેવા ગયા હતા, હું લઈને આવ્યા, શું લેવા ગયા હતા, શું લઈને આવ્યા બાબાજી? અમારે જોઈ લો મહેન્દ્ર જાગી ગયો. જોઈ લ્યો આ શું છે. ચાય પીવા આવી ગયો ને અમારે જોઈ લો બાબાજી ચાય પીવાય તો આવો બધા ચાય પાણી પીવા.
હમ ચા પીવી છે.
તો હાલો આપણે ચાય ઠરી જશે ને ચાય પી લઈ. તો જોઈ લો બધા બેઠા છે, કેવા વાટ જોઈને બેઠા છે ને.
ચાયની વાત જોઈ.
તો જોઈ લો આપણે ચાય નાખી દઈએ ડાયરીમાં. લ્યો ડાયરી બદલાતા આવો બધી. તો બધાના વાટકામાં હરું હરું ચાય નાખી દઈએ.
જેલમાં મહેન્દ્ર પણ ચાયની અડારી બતાવે રહ્યો. મહેન્દ્રનો, રવિનો ને પ્રિયંકાનો. જોઈ લો, બધા રીતે આપણે ચાય બદલાવી નાખી. આજ પાંચ અડારી થઈ ભેગી. તો આ રીતે આપણે ચાય બધાની થઈ ગઈ છે રેડી ને બધા બેઠા તૈયાર. તો આપણે પીલી ચાય.
જો મમ્મી ફૂલડા જોવે નહીં મમ્મી?
ઓલો આજે તો બેઠા બેઠા ઘરે બેઠા નુકસાન. આ પાંદડા કેને ખીરે આવડે બધા બહારથી એક તો ફૂલડા વાળા રહે ને, બહારથી ખેંચે ને એટલે આ ફૂલડાની આમ જોઈ લો આવી હાલત થાય.
તો જો ઘર બેઠા થઈ ગયો નુકસાન.
જોઈ લો, આ બધા ફૂલડા બહારથી ખેંચે પેટલી માથેથી, અને આમાં એક રોગ આવ્યો છે.
તો જો ઘર બેઠા થઈ ગયો નુકસાન.
આ તો ઘરે બેઠા નુકસાન કરે બધું.
તો જો
વાત વિચાર કરો, ઘરે બેઠા નુકસાન. આમ જોઈ લો, આપણા હાથે એની ખબર ન હોય, આપણે બધા ઘરમાં કામકાજ કરતા હોય અને બહારથી આમ ફૂલડો ખેંચે ને એટલે બધો કૂટો બહાર હશે, બહાર હશે એવું. આખી પેટલી માથે આ આ પેટલીમાં ચડે ને તો બધા ફૂલડા ખેરે હે ને.
તો જો બારે તો ક્યાંય નથી, પેટલીમાં હે ચડે ને તો બધા ફૂલડા ખેરી નાખી. જો કેટલા બધા ફૂલડા મહેનત કરી.
કેવા ઉખેડા પડે આમ જોઈ લો મિત્રો.
જો અમારા બહારનો નજારો.
અમારે બહારનો નજારો અલગ, તમે જોઈ નહીં શકો હે ને.
હવે
આ રીતનું થઈ જાય છે. કોણ છે
હજી માં ફૂલડા જોવે બારે જોઈએ તો નહીં મમ્મી?
બારે જોયા ને તો હજી આ લીમડામાં રોગ આવ્યો છે, મીઠા લીમડો. ઘરે બેઠા આપણો ઝાડખો બગાડ્યો, ઘરે બેઠો આપણું નુકસાન કેટલો કર્યો એમ જોઈ લો.
મમ્મી હવે આ ફૂલડા જોવાય નહીં મમ્મી?
હા, આમાં એક જીવાત છે, મતલબ જીવાત કેવડી આવડી છે, આથી મોટી છે, પણ ફૂલડામાં બહુ જ જીવાત છે. આમાં ક્યાંકથી એવડી જીવાત આવી છે. ફૂલડા રહે ને આપણે બધાએ ખાઈ જાય.
હમ
આ ફૂલડા રહે ને ખાઈને હાલે જાય બધું.
જો કેવા મસ્ત, ઓમ તો ફૂલડા કેવા મસ્ત મજાના હે, પણ આવો કાંક રોગ આવી જાય ને તો આખા ફૂલડાની પથ્થારી ફરી જાય નહીં મમ્મી?
હા, આમ જોઈ લો, આવો રોગ આવે, જો આવા ખાઈ જાય એટલે પાંદડા ને આવા આવા કરી નાખે. એમ જોઈ લો. આ ફૂલડા આપણે કેવા હોય, આપણે બે ત્રણ દી જોવો ને તો અહીંયા આવડા આવડા ચકલિયા જેવા ઈંડા મીણું મીણું ને તો આપણને એમ થાય કે અહીંયા શું હશે, ચકલી બકલી હશે.
જો કેવો રોગ હે. હમ
આપણે સરખી રીતે જોઈએ ને ત્યારે ખબર પડે કે આવડી ગડર હશે. આમાં ચાર ગડર કાઢી મેં, આવડી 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 મેં ચાર ગડર કાઢી આમાંથી.
તો જો આ ફૂલડામાં આખી ચાર એવી ગડર હે.
અને હજી એક બે આમાં હશે છુપાઈ, પણ આમ કે ઘાટો થઈ ગયો ને એટલે દેખાય નહીં, મતલબ એમ દેખાય નહીં.
હમ
એટલે આપણે એમ કે જ્યારે મીણ જ્યાં નીચે ફગાવે એટલે આપણને ખબર પડે કે હવે કાંક એમાં જીવાત લાગે છે. નથી, પણ એકવાર આવ્યો તો પછી આપણે ફૂલ જ નતા ખીલતા, ફૂલ જ નતા ખીલતા.
હા
હવે મસ્ત મજાના ફૂલ ખીલે.
તો જો હવે મસ્ત મજાના ગુલાબી કલરના ફૂલ થાય, એના થતા નહીં નહીં મમ્મી?
હમ તો હાલો આપણે હવે બુઆ હવા કાઢવાના છે.
તો જો
પછી આપણે ઘરનું કામ કરવો છે. આમ જોઈ લો કેવા આજ ઘરના હાલત છે ને,
આમ જો તો આજ કેટલું બધું કામ હે યાર. એનામાં રવિભાઈ કેવો, રવિભાઈ અત્યારે હે છત માથે દેખાતો તો હે નહીં.
તો ઘણું કામ છે. જો રવિ અહીંયા રમતો હતો ને તો બપોર સૂતો હતો કે મમ્મી બેહો અહીંયા. મેં તેમ કીધું બેહો તો પછી ઉપાડે વસાણ ઉપાડે તો નહીં, પછી આમને આમ પડ્યો રે.
હમ
ચાલ પડ્યો આપણે ઉપાડવો પડે બપોરે.
હમ
તો આ બધું હવે હરખો કરવો પડશે. તો આપણે બોર હોવા કાઢી લઈએ એટલે હવે થોડો થોડો કામ કરવા માંડીએ. પાછી લાઈટ નથી, બધી ધડકી બડકી વીખી નાખી હે ને. બપોરે બધા આવીને અહીંયા બેસીને હુઈ જાય. બપોરે થોડીક વાર આવે ખેતરેથી, ખેતરા વાળા, એટલે થોડીક વાર વિહામો લે તો એને એમ થાય કે આડો પડખો કરે, તો થોડીક વાર આડો પડખો કરે તો આપણે ધડકી જે હકેલા લો ને એ બધું વીખી નાખે. પછી આપણે ત્રણ વાગે ચા પીને આવીને ત્યાં આપણે આપણા સીટ રમણ ભમણો આપણે બધો હરખો કરવો પડે. જોઈ લો.
તો જો મમ્મી બધો હરખો કામ કરે છે ની મમ્મી?
હમ બે ઋતુ થઈ ગઈ. રાતે ટાઢ પડે દીની હવાની સાંજની.
હમ જો મમ્મી ઠામડા ધોવા જાય ની મમ્મી? જો
આ હવાનો ખાધો અહીંયા થાળી નીચે રાખી દીધી. આમ જો મિત્રો, ફૂંકાઈ ગઈ થાળી. હાલો આપણે ઠામણું ધોઈ નાખીને આ સુકાઈ જશે. આપણે ફટોફટ કરી નાખી કામ.
તે રોટલી જવાની ગાય ને.
હા, ગાયને દઈ દેવાની છે ને. હવે આપણે ઠામણા એટલા ધોવાના છે તો મિત્રો ઠામ ધોઈ લઈએ. પેલો અહીંયા દોરો હે, આવતી ધ્યાન રાખજો.
તો જો અહીંયા દોરો હોય દેખાયો નહીં, કાળા કલરનો હોય ને એટલે.
હોય દેખાતો નહીં.
જો મમ્મી તો ઠામડા.
બારે કહું ને તો આપણે મજા આવે,
તો જો મમ્મી મસ્ત મજા બહાર.
ને તો ના મજા આવે નહીં.
અને આ તો પવન હે નહીં મમ્મી હવે?
બહુને છે ને પાછી લાઈટ નથી
હમ લગભગ હવે લાઈટ આવી.
નથી.
જો મમ્મી તો ઠામડા કે નહીં મમ્મી?
હા, ઠામડા ધોઈ નાખું, ઠામડા ધોઈ અને પછી બોવા બોવા કરશી. કામ થઈ જાય તો આ કામ થઈ જાય ને તો આપણે ઝપાટે થાય. ઠામડા પડે હોય ને આપણે મજા ના આવે. ઠામડા હુકાઈ જાય તો મજા ના આવે આપણે. હવે ઠામડા ગહી નાખું, ઠામડા ગહી અને પછી કશી ઘરનું કામ અંદર બોવા હોવા નહીં.
તો જો
પછી થોડો ફટોરો લાકડી લઈને ફેરવી દઈશ એટલે થઈ જાય નવરા. પછી થઈ જાય નવરા, પછી આપણે કાંઈ કામ ના હોય.
તો જો
પછી સાંજનું વિયારું ટેમ હોય ત્યાં સાંજે જોઈ અત્યારે મતલબ ઘણું કામ હોય હે.
તો જો મમ્મી મસ્ત મજાના ધોવે હે ઠામડા. જો મમ્મી મસ્ત મજાના ઠામડા ધોવાની. પવન અત્યારે હવે ઉપડે ને કાઢી વાર હતો નહીં ક્યાંય.
આટલી નતો પવન એને તો આટલી હતો.
જો મારે કેટલો બધો દેખાય હે.
હવે તડકા જોજો, ઉનાળા જેવો થઈ ગયો ને તો અહીંયા પાણી રહ્યો ને આપણે લુગડા ધોતા ને તો પાણી એમનું માખું હણતો હતો શિયાળા.
હમ
અત્યારે આજ બધી ગરમી જેવો છે ને તો પાણી બધું જમી પાણી.
અત્યારે મમ્મી મસ્ત મજાના નવકા કામ કરે છે ને આજે જો લુગડા ને એ બધું ધોવાનું બાકી ઉપર હંકેલવાનું બાકી પડ્યા છે. અને મમ્મી પેલા કરશે પછી બીજું કામ કરશે.
પછી આપણે બોરનું બોર નહીં કરવી.
જો મમ્મી મસ્ત.
તો મિત્રો હવે કામ તો આપણું ખૂટવાનું નથી, તો આપણે થોડુંક કામ કરીને પછી તમારે અત્યારે બીજી વાર વીડિયો બતાવશું શું કામ કર્યું અમારે. સાચી અમારે વીડિયો નહીં ડાકવાનો હતો નહીં. તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયો, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી.